ભગવાન શ્રીકૃષ્ણ દ્વારા નળકુવર અને મણિગ્રીવને શ્રાપથી મુક્ત કરવાની વાર્તા. શ્રીમદ ભાગવતમાં એક વાર્તા છે કે મહર્ષિ વિશ્ર્વ અને દેવવર્ણિનીના પુત્ર કુબેરજી બ્રહ્માંડના તમામ કિંમતી રત્નો, ધાતુઓ અને દુર્લભ છોડના અધિક્ષક છે. અધિક્ષકનો અર્થ એ છે કે તે ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે અને ભગવાન દ્વારા નિર્ધારિત નિયમો હેઠળ ભગવાનના અમૂલ્ય ભંડારનું સંચાલન, રક્ષણ અને વિતરણ કરે છે. બધી જાતિઓ એટલે કે દેવતાઓ, મનુષ્યો, રાક્ષસો વગેરે કુબેરજીની મંજૂરીથી જ સંપત્તિ અને સમૃદ્ધિ મેળવે છે. તેમના બે ખૂબ જ તેજસ્વી પુત્રો હતા, નળકુવર અને મણિગ્રીવ. તે બંને નાણાં, વાણિજ્ય અને ધાતુ મૂલ્યાંકન વગેરે કાર્યોમાં ખૂબ જ પ્રતિભાશાળી હતા. તેમની બુદ્ધિની ખ્યાતિ સમગ્ર બ્રહ્માંડમાં ફેલાઈ ગઈ હતી. બંનેની પ્રતિભાથી પ્રભાવિત થઈને કુબેરજીએ તેમને દેવતાઓ સમાન અધિકાર આપીને તેમના કાર્ય માટે નિયુક્ત કર્યા. યુવાનીમાં ખૂબ શક્તિ અને વૈભવ અને અપાર વૈભવ પ્રાપ્ત થતા બંને ખૂબ જ ઉત્સાહિત હતા અને ખૂબ જ ઊર્જા, નિશ્ચય અને ગતિથી પોતાનું કાર્ય કરતા હતા. તેમના વૈભવ અને શક્તિથી આકર્ષાઈને ઘણી અપ્સરાઓ અને રાક્ષસી સુંદરીઓ તેમની આસપાસ રહેવા લાગી અને ધીમે ધીમે જ્યારે બંને ભાઈઓ તેમના કામમાં નિપુણ બન્યા અને તેમના જીવનમાં બહાર જોવાનો સમય મળ્યો, ત્યારે તેઓ પોતાને સુખ અને વૈભવથી ભરેલી દુનિયામાં જોવા મળ્યા. ધીમે ધીમે તેઓ તેમના કામ, અધિકારો, યુવાની વગેરે પર ખૂબ ગર્વ કરવા લાગ્યા અને બંને દારૂ અને સુંદરતાના જાળમાં ડૂબવા લાગ્યા. કુબેરજીએ બંનેને ઘણી વાર સમજાવ્યું. કુબેરજી પણ સમજી ગયા કે હવે પિતાના સમજાવવાથી બંને પુત્રો સમજી શકશે નહીં. તેમણે તેમને સજા કરવાનું વિચાર્યું. એક દિવસ તે બ્રહ્માંડના રત્નોના દૈવી ખજાના વગેરેનો હિસાબ જોવા માટે ભગવાન પાસે ગયો. ભગવાને તેમના ચહેરા પર પુત્રોનો તણાવ જોયો અને તેમણે હસતા હસતા કહ્યું, તમે થોડા દિવસો માટે સમુદ્રોની સંપત્તિની વિગતો જુઓ અને પુત્રોને પર્વતોની સંપત્તિનું પરીક્ષણ કરવાનું કાર્ય આપો. ભગવાનની આજ્ઞા મુજબ કુબેરજીએ હિમાલય અને જંગલો વગેરે સંપત્તિની તપાસ અને મૂલ્યાંકન કરવાની જવાબદારી તેમના બંને પુત્રોને આપી અને પોતે સમુદ્ર તરફ ગયા. બંને ભાઈઓ ખૂબ ખુશ હતા કે હવે તેઓ તેમના પિતાથી મુક્ત થઈ ગયા છે અને સંપૂર્ણપણે મુક્ત થઈને આનંદ અને વૈભવનું જીવન જીવી શકે છે. આનંદ અને વૈભવમાં ડૂબેલા તેઓ નશામાં ફરતા હતા.
એક દિવસ આ રીતે ફરતા ફરતા તેઓ અપ્સરાઓ અને રાક્ષસી સુંદરીઓ સાથે ભગવાન શિવના બગીચા પાસે મંદાકિની ગંગાના કિનારે પહોંચ્યા અને મંદાકિનીના પાણીમાં પ્રવેશ કર્યો, જે અમૃત જેવું હતું, દારૂથી ભરેલું હતું અને સુંદરીઓ સાથે આનંદ માણવા લાગ્યા. તે જ સમયે બ્રહ્માજીના પુત્ર મહર્ષિ નારદજી તેમના ભગવાન નારાયણજીના અવતારનો સંદેશ લઈને મહાદેવજી પાસે જઈ રહ્યા હતા અને રસ્તામાં મંદાકિની નદી આવી. મહર્ષિ નારદ ત્યાંથી પસાર થતાની સાથે જ સ્ત્રીઓએ ઝડપથી નારદની સામે કપડાં પહેરી લીધા, પરંતુ કુબેરના પુત્રો દારૂ અને આનંદથી નશામાં આંખો ખુલતી ન હતી અને તેઓ નગ્ન થઈને ડોલતા રહ્યા અને પોતાની આંખો ખોલવાનો પ્રયાસ પણ ન કર્યો, જેથી તેઓ મહર્ષિના આગમનનો દિવ્ય અનુભવ કરી શકે. બંને ભાઈઓ આંખો બંધ કરીને મંદાકિનીના પાણીમાં એક જગ્યાએ ઊભા હતા અને હાથ ફેલાવીને આમ તેમ ડોલતા રહ્યા, જેમ કોઈ મોટું વૃક્ષ પવનમાં ડોલતું હોય. બંને ભાઈઓને તેમની સામે સંપૂર્ણપણે નગ્ન અને આંખો બંધ કરીને નશામાં ડોલતા જોઈને નારદજીને ખૂબ અપમાન થયું, પરંતુ જ્યારે બંને ભાઈઓ માતા મંદાકિનીના ખોળામાં બેસીને દારૂ વગેરે પી રહ્યા હતા અને ભગવાનના ધામનું પણ અપમાન કરી રહ્યા હતા, ત્યારે તેઓ વધુ ગુસ્સે થયા. નારદજી જાણતા હતા કે મંદાકિની નદી ભગવાન વિષ્ણુના માથામાંથી નીકળતું પરસેવાનું પાણી છે અને માતા અનુસૂયાજીએ તેને પૃથ્વી પર પ્રગટ કર્યું છે. નારદે જોયું કે કુબેરના પુત્રોમાં સાચું શું છે અને ખોટું શું છે તે જાણવાની બુદ્ધિ નથી. તેમણે નક્કી કર્યું કે તેમની સમૃદ્ધિનો માર્ગ બંધ કરવો જ શ્રેષ્ઠ રહેશે. નારદજીએ તેમને શ્રાપ આપ્યો કે તમે આ શ્રેષ્ઠ અને પવિત્ર સ્થાન પર આવું ઘૃણાસ્પદ કાર્ય કરી રહ્યા છો અને કપડાં વિના આંખો બંધ કરીને ગર્વ અનુભવી રહ્યા છો, જેમ વૃક્ષ લહેરાતું હોય છે. હવે તમારે પૃથ્વી પર કપડાં વિના, ઇન્દ્રિયો વિનાના વૃક્ષની જેમ રહેવું જોઈએ. આ રીતે ભગવાનના ધન અને વૈભવના અધીક્ષક નલકુંવર અને મણિગ્રીવના બંને પુત્રો દેવતાઓના યોનિમાં જન્મ્યા હતા. શ્રાપને કારણે તેમને દેવતાઓના શ્રેષ્ઠ યોનિમાંથી નિર્જીવ ભોક્તાઓના યોનિમાં પ્રવેશ મળ્યો, એટલે કે તેમને સૌથી નીચા યોનિમાં શરીર મળ્યું. નારદજીએ ક્યારે કોઈને શ્રાપ આપ્યો ન હતો. તેઓ ફક્ત પોતાની ત્રિકાળ દ્રષ્ટિથી જ બધા કામ કરતા હતા. તેમના હૃદયમાં દુઃખ પણ હતું. શ્રાપ મળ્યા પછી નલકુંવર અને મણિગ્રીવનું જ્ઞાન ખૂબ જ ઊંડા અંધકારમાંથી પ્રકાશમાં આવ્યું. બધી સુંદરતાઓ વગેરે ગઈ. જે વૈભવ પર તેઓ ગર્વ કરતા હતા તે હવે ખોવાઈ ગયું.
તેઓ મહર્ષિના ચરણોમાં પડ્યા અને પ્રાયશ્ચિતના આંસુઓથી તેમના પગ ધોવા લાગ્યા. મહર્ષિનું હૃદય ખૂબ જ કોમળ છે, તેમણે બંનેને કહ્યું, હવે આ શ્રાપ પાછો લઈ શકાતો નથી, પણ મારા ભગવાન નારાયણજી પૃથ્વી પર જન્મ લેશે. હું તમને દિવ્ય આંખો આપું છું. આંખો વિના પણ તમે ભગવાનજીની બધી બાળલીલા જોશો, જે દેવતાઓ માટે પણ દુર્લભ હશે, અને તે તમને આ જન્મમાંથી મુક્ત કરશે. બંને ભાઈઓ નંદજીના ઘરના આંગણામાં અર્જુન વૃક્ષના રૂપમાં સ્થાપિત થયા અને બંનેને કૃષ્ણજીની બાળલીલાના દિવ્ય દર્શન થયા. અને એક દિવસ જ્યારે માતા યશોદાએ ક્રોધમાં ભગવાનની કમર ફરતે એક ચૂનો બાંધ્યો, ત્યારે ભગવાને તે જ ચૂનોથી બંને વૃક્ષો તોડી નાખ્યા અને નલકુવર અને મણિગ્રીવને આ ચાર ભોક્ત યોનિના ઝાડમાંથી મુક્ત કર્યા. ભગવાન શ્રીકૃષ્ણના આ સ્વરૂપને દામોદર કહેવામાં આવે છે, એટલે કે જેનું પેટ બંધાયેલું છે. નલકુવર અને મણિગ્રીવની વાર્તા દર્શાવે છે કે કોઈના ખરાબ કાર્યોના પરિણામે કોઈ જીવ ઉચ્ચ યોનિથી નીચલા યોનિમાં જઈ શકે છે અને સંતોના સાથ અને ભગવાનની કૃપાથી જ નીચલા યોનિમાંથી મુક્તિ મેળવી શકાય છે.